જય મોગલ, જય મુરલીધર મિત્રો, જય માતાજી બધા મિત્રોને. કેમ છો બધા? બધા મજામાં જશે ને? હું એ મજામાં છું. ને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. ને અત્યારમાં હું જવાનો છું, તમને બતાવો આગળ બધું એ પોસ્ટર બધું જોઈ લેતું છે ક્યાં ગયેલા છીએ. તો કન્ટિન્યુ બધા બના રહેજો, હું તમને બતાવીને. હમણાં બ્લોગ કેમ નહોતા આવતા, એમાં એક કાં વાંધો હતો, પારવાનું કામ ચાલુ હતું, એટલે કંઈ સમય રહેતો નહીં. એડિટિંગ કરવાનું બહુ વાર લાગતી, બે કલાકનો સમય જતો. સાંજના પાંચ વાગ્યાથી આઠ વાગ્યા લગી એડિટિંગ કરીએ તો બધું ફિટિંગ થઈ રહે. એમાં હમણાં બ્લોગ નહોતો બનાવતો. હવે પાછા આપણે કન્ટિન્યુ બ્લોગ આવશે, તો બધા પાછા જોઈજો, સપોર્ટ કરતા રહેજો. ને આપણે સબસ્ક્રાઈબ થઈ ગયા છે, આપણે પાંચસોમાં એક બે ઓછા છે, પાંચસો પૂરા થઈ જાય. તો બધા સપોર્ટ કરો છો, સપોર્ટ દિલથી કરતા રહેજો ને કોમેન્ટ લખતા રહેજો. ગુજરાતી લખજો, અંગ્રેજી મને નથી ફાવતું, મને ગુજરાતી ફાવે છે એટલે ગુજરાતીમાં તમને પાછો જવાબ આપું. તો બધા લાઈક શેર કરતા રહેજો ને સપોર્ટ કરતા રહેજો. તો ચાલો અમે જઈએ છીએ એના તમને દર્શન કરવા બધે લઈ જઈએ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. જવાનું છે આપણે રોપ લેવા ને દર્શન તમને બધાને કરાવી. નીકળી ગયા છીએ રાવણ જૂના, તમને કીધું નહીં, તમે તમે જોઈ લીધું. જવાનું છે આપણે કોટડા, તમને પોસ્ટર કરી દઉં, તમને દર્શન કરાવું સાવનમાના. એ તો અમારો છોકરો છે, રામ મામાનો છોકરો, રામ મામાને તમે જોયા છે. જો ભાઈ બેઠા છે, ગેટ જઈને પાછો બતાવો આગળ. તો હવે બોર્ડ વટી ગયા ફાઇનલી. જો રોડ છે, આ બોર્ડ આવડો રોડ છે, પછી સીધા ડાઠા નીકળી જવાય ને કોટડા નીકળી જવાય. કન્ટિન્યુ મહિના રહેજો, પછી બતાવો તમને આગળ. ફાઇનલી પગી ગયા છીએ કોટડા. પિયુષને બેસી પ્રસાદી લઈ લીધી છે આપણે. હવે ભાઈ છે દર્શન કરવા, દર્શન કરી લઈએ, તમને દર્શન કરાવીએ. તમે જોઈ લો આગળ બતાવું. એ જો આ દરિયો છે, મંદિરે દર્શન કરી લીધા છે, દર્શન તમને કરાવવા પડે. અમે આ બધું છીએ દરિયામાં ખાલી જોવા, બહાર ખાવા. જો આવી રીતે છે દરિયો બધો, અહીંયા તમને ચાલો દર્શન કરાવો. મિત્રો, આપણે દર્શન તમને બધાને કરાવી દીધા છે. અને જો હવે આપણે આવી જશે આ બધું ફરવા. આખી દરિયો દેખાય.
અહીંથી જો દરિયો તમને બતાવ્યો જ છે. તો કન્ટિન્યુ બન્યા રહો, તમને આગળ બતાવીએ કેમ આવે છે બધું. તો કન્ટિન્યુ બન્યા રહે. જો દર્શન કરી લે તમે બધા. મંદિરે જવા પૂગી ગયા છીએ ને અંદર તો તમને ખબર છે કે કેમેરાની સિસ્ટમ નથી, અંદર કોઈ વિડીયો નથી ઉતારવા દેતા, એટલે તમને બહાર બતાવી દઉં. જો મંદિર છે સામાનમાંનું, દર્શન કરી લેજો. તો તમને ચાલો પછી પાછા બતાવો આગળ. જો અહીં ઊભા છે બી, તો કન્ટિન્યુ બન્યા રહી, દર્શન કરી લે તમે બધા. દર્શન કરીને અમે જો આવી ગયા છીએ દરિયાના કાંઠે અને પિયુષભાઈ જો ફાંકી બનાવે છે, ફાંકી ખાઈને એમાં નીકળી જવાનું છે. તો પિયુષભાઈ કેવી મજા આવે અહીંયા કોટડામાં?
બહુ મજા આવે છે, તમે તે એકવાર આવો.
બહુ મજા આવે, પવન એવો આવે. ને અમે જો અહીં દરિયો હજી વેળ વહી ગયેલી છે, વેળ નથી આવી. તો આમાં દુકાનનું પેલા હતું એ અત્યારે ન રાખે, ચોમાસું છે એટલે ખાલી આમાં ફોર વ્હીલર ને ઓલું હોય ગાડીઓ એ ભાડા ઉપર, તમારે ફરવું હોય તો ફરવે. ને અત્યારે વેળ જો આ ગઈ ગયેલી છે, અમારે ખોટી નથી થવાનું, નકર વેળ આવે તારે ખોટી થાત. તો જો આ બાજુ દુકાનો આવી ગયું છે, પછી આ બાજુ નકર દરિયામાં દુકાનો, પણ અત્યારે શું ચોમાસાનો માહોલ છે એટલે દુકાન બધું બહાર લઈ લે, નકર આમાં પાણી કરે આવી જાય નક્કી ન હોય. આ બધું મંદિર છે સામે, તો અહીંયા મંદિર છે ડુંગરા ઉપર, અમે દર્શન કરીને વી આવ્યા છીએ. હવે અમારે નીકળી જવાનો વિચાર છે, તો અમે નીકળી જઈએ. તો કન્ટિન્યુ બન્યા રહ્યો, આગળ આગળ તમને બતાવતો રહી તો સારું લાગશે ના. તો કન્ટિન્યુ બધા બનાવી રહેજો, પછી પાછા મળ્યા આપણે. ફાઇનલી નીકળી ગયા છીએ ને વરસાદ સાટા ચાલુ થઈ ગયા છે, તો પલાળવાની તૈયારીમાં છે, પણ બહુ નથી એટલે કાંઈ વાંધો નહીં આવે. તો ભાઈ જો માવો બનાવે છે, માવો બાવો ખાય કાપી મેં ચાલુ જ છે અમારું કાપી હાથ કરવાનું. જો અહીં ખારો પાડ છે, એમાં બધા પાણી પાણી મૂકી રહ્યા છે, પાણી સારું છે. તો વરસાદ આવી જશે અને અંધારે બોલ છે અને અમારે છે વરાપ, તો વરાપ છે એટલે હાથે હાંકવાનું છે. જો આ બધું અંદર છે રોડ છે આપણે, આમાં જો ખારો પાડ છે, એમાં પાણી બહુ ભીરે, એમાં સુકાતું જ નથી. અમે તો અહીંયા એમ કહેતા અમે રોપ લેવા ગયા ના કે અમારે તો બરાબર નથી થતું. આમાં છે ખારો પડ એટલે આમાં કોઈ વાત બરાબર ન થાય. એક દી તડકો કાઢે તો વરાપ થાય ને વરાપ થવું. આ બધું માંડવી છે પીળ્યું પડે, એમાં એક એક પાણી ભીરે. જો ખાઈ આ બધું ભીરે, જુઓ જો આ બધું પાણી ભીરે.
આમાં પાણી પુષ્કળ છે. આપણે પાણી હજી નથી કાઢ્યા. પાણી જો કાઢે તો વધારે સારું. એ અમારે પાણી થઈ જાય ને. તમારા વિસ્તારમાં કેવા પાણી છે, કેવા પાણી કાઢ્યા તો અમને કહેજો. જો ખારો પડશે એટલે ખડ થાય આ બાજુ ને આ બાજુ. ખડ સિવાય બીજી વાત નહીં, નકરો ખડ જ થાય. આ છે ખારો પાટ, આપણે દાઠાથી લઈ કોરડા લગી. આમાં કપાસ છે તો કપા દેખાતો ને. જો કપા તમે પાણી જ ભર્યા બધું, બહુ પાણી છે ભાઈ. વરસાદ અત્યારે છાંટા આવ્યા ખાલી. તો કન્ટિન્યુ બન્યા રહ્યો. હવે તમને આગળ બતાવી પાછું. અમે વ્યા છે ફાઇનલી ઘરે રોપ લઈને ગૂગલને લાવવાનું હતું, તને બધાને દર્શન કરાવ્યા. હવે છે ઘરે ને અત્યારે જો બકાલ ઉતારું છું, બકાલામાં ઊભો છું ને હું ઉતારી તમને બતાવું. જો છે કારેલા, કારેલા ઉતારી છે આવી રીતે છે. આમાં તમને જો વેલા પાખા પાખા દેખાય છે, બહુ કાંઈ વેલા નથી ખાસ. તો જો હજી એટલા બીજા નીકળશે ને બીજા ગલકાને ઉતારીશું. જો રહ્યા તાજા તાજા ઉતારીને સવારે જવા દેવાનું છે માર્કેટમાં આપણે. આ બધું ઉતારી લીધા છે એટલે આટલા બાકી છે આવડા, પછી આવડા બાકી છે. હવે ઉથલ થાય. આમાં છે ગલકા, ગલકા ફાઇનલ આપણે બધા ઉતારી લીધા છે, એ તમને આગળ બતાવી બધા. ઓલા પણ છે ગુવાર, જો આ ગુવારે ઉતારી લીધો છે, તે બતાવ્યું નહોતું કાંઈ, હું ઉતારતા હતા. અત્યારે હું શું કારેલા ઉતારવામાં, ગલકા મેં ઉતાર્યા હતા ને ગુવારે ઉતાર્યો હતો, અમે બતાવ્યું નહોતું. પેલાં સાઈડ રાખીને ઉતારી રાખીએ, નકર દી હાથમાં ટેમ થઈ જશે હવે. તો ઘડીક બનાવી રહ્યો હમણાં ને કેટલું કેટલું બકાલ ઉતરી તમને બતાવું. પહેલાં મેં પહેલાં ઉતારીને પછી તમને બતાવી. તમે પહેલાં ઉતારી કારેલા. આને કહેવાય ગલકું. ને આ છે ગુવાર, ગુવાર તો બધા જોયો હશે, ગલકા જોઈએ છે, માર્કેટમાં આવે છે ઘણા ઠેકાણે. તો આ છે ગલકા, ગલકા તો એટલા ઉતરાશે ને ગોર એટલો છે, બે કદાચ મણ મણ હશે, મણ મણ ઉપર ભાઈ આ મણ ઉપર છે કદાચ ગલકા. ગુવાર મણ આજુબાજુ હશે. તો આ અને કારેલા બધું છે, જો કારેલા એ આ બધું સારું કરવાનું બાકી છે. જો આમાં થોડું મેં નાખ્યા છે, અમુક મોળા હોય, આવા લાલ હોય કાઢી નાખવાના, ઝીણા હોય કાઢી નાખવાના. આ ઝીણા છે ને બે વકલ કરવાનો, ને આ લાલ છે તો લઈ નહીં જવાનું. આ ઝીણા છે ને વકલ થઈ જાય, એ ઓછા ભાવમાં છે. આવા બધા હોય, આવા બધા એ અલગ અલગ રાખવાના.
આવું હોય ને આવું બી તો બહુ ખાસ મસ્ત થાય. ને મારે જો આ બાજુ પંચર પડી ગયું છે તો હું પંચર કર્યું છે. વકર ઉતરીને એક પંચર કાનભાઈ ખોલી નાખ્યું હતું ટાયર, એ મેં જો અહીં છીંગી મારી દીધી છે. આ ટ્યુબ ફાટલું છે, ત્યાં પછી ટ્યુબ ફાટલી છે તો મારી દીધી છે. માથે આખરો લાવવી પડશે, ટાયર નવું નાખવું પડે એમ સામે. ટકો થઈ ગયો, ટકો લફરે બહુ. તો હવે મારે ફિટ કરવી છે, હવે રહી ગઈ છે એટલે કંઈ વાંધો નથી, હવે પાણી ન બોલવે. તો આવી રીતે છે બધું. તો પંચર હું ફિટ કરી દઉં, ટાયર ટાયર ફિટ કરી નાખું ને સવાર જવાનું છે તળાજા. તમારે તળાજા વીડિયો કાંઈ નહીં આવે કાલમાં, એમાં કંઈ આવી આ મારી એડિટિંગ કરી કાલ, એટલે ખોટે ખોટા પાછા બધા બનાવાય નહીં. પછી પાછો પરમદી આપણે આવીશું પાછો. અને અને આજે એડિટિંગ કરી ને સવારે જવાનું છે તળાજે. તો બધા સપોર્ટ કરતા રહીજો, જેવો કરો એવું. હવે પાંચસો સબસ્ક્રાઈબ થઈ જશે ને આમ ધીમે ધીમે કરતા આપણે હજાર કરી નાખવાના છે. તો બધા સપોર્ટ કરતા રહીજો, વીડિયો જોતા લાઇક ને શેર કરતા રહીજો. તમે શેર જેટલો કરશો એટલો આપણે સપોર્ટ મળતો રહે. તો હજાર સબસ્ક્રાઈબ થઈ જાય. તો શેર જેમ બને એટલો શેર કરજો ને જે નવો હોય સબસ્ક્રાઈબ કરજો, લાઇક શેર ને કરતા રહેજો, લાઇક તો કરતા રહેજો બધા મિત્રો. તો બસ અહીંયા એટલું. બધાને જય માતાજી ને જય મોગલ ને જય મુરલીધર.